Sunita Williams space શટલમાંથી ફરીથી પૃથ્વી પર આવી રહ્યા છે ત્યારે અમદાવાદમાં રહેતા એમના પરિવારજન સંબંધી એટલે કે દિનેશભાઈ રાવલ, કે જેઓ એમના પિતરાઈ ભાઈ થાય છે, દિનેશભાઈ રાવલ મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, પહેલાં તો એ કહો કે કેટલી ખુશી, કેમ કે જે સમાચાર, જે વાત માત્ર તમે નહીં કે હું નહીં, પરંતુ આખું વિશ્વ અને ભારતીય, પ્રત્યેક ભારતીય એ સમાચારની રાહ જોઈ રહ્યા હતા અને એ તારીખ નક્કી થઈ ગઈ છે, પરત ધરતી પર આવી રહ્યા છે, કેટલી ખુશી?
નમસ્કાર. અમને બધાને, એટલે કે ખાસ કરીને મારા ફેમિલીને, મારા ગામના લોકોને, મારા મિત્ર વર્ગ, સ્નેહી વર્ગ, એ બધા લોકો ખૂબ જ આનંદિત બન્યા છે. બધાના વારંવાર ટેલિફોનો આવે છે જે હિન્દુસ્તાનમાં રહે છે. આ બધા ખૂબ જ આનંદમાં આવી ગયા છે. પણ હું પોતે આપને એક વાત કરું કે મને પોતાને એ આવવાની છે એને કારણે મનની અંદર થોડીક બીક લાગે છે. એ બીક એવા પ્રકારની છે કે ક્યારેક ક્યારેક વાંચ્યું હોય કે ઉપરના આવરણમાંથી પૃથ્વીના આવરણમાં જ્યારે અવાય ત્યારે કંઈક બનાવો બનતા હોય છે. હવે એ બનાવોના કારણે હું થોડો ચિંતિત છું, પણ એ આવવાના છે પાછા. એનો અમારું સમગ્ર કુટુંબ, મારો ભારત દેશ એ ખૂબ જ આનંદમાં છે. અને બધાને વારંવાર ટેલિફોનો, જે લોકો મને ટેલિફોનિક રીતે જાણે છે, મિત્રભાવે જાણે છે, એ બધા વારંવાર પૂછે છે કે સુનીતા ક્યારે આવશે, ક્યારે આવશે? અને બધા જ એને, અને ખાસ કરીને મારા ગ્રામજનો, મારા મિત્રો, ઝુલાસણના મારા સરપંચ દિનેશભાઈ અને અમારા પંડ્યા પરિવાર ને રાવલ પરિવાર ને બધા જ લોકો ખૂબ જ આનંદિતથી એમની રાહ જુએ છે. અમારા ત્યાં અમારું દોલોમાનું મંદિર છે, એ મંદિરમાં પણ એના માટે બધા કાર્યક્રમો એ લોકો યોજવાના છે. અમે પણ એમાં હાજર રહેવા પ્રયત્ન કરવાના છીએ. ઉંમરના કારણે કદાચ તબિયત આગી પાછી થાય તો જુદી વાત છે, પણ હાજર રહેવાની ઈચ્છા છે, ભગવાનની જેવી મરજી. પણ અમે સતત મા દોલોને, પ્રભુને, વરદાયની માને બધાને પ્રાર્થના કરીએ છીએ કે હે મા, હે પ્રભુ, તું જલ્દીથી મારી સુનીતાને નીચે ધરતી ઉપર લાવી દે.
દાદા, નોર્મલી આપણે ભારતીય સંસ્કૃતિમાં અને ગુજરાતમાં એક બાધાની વાત તમે કીધું કે મંદિરમાં પૂજા અર્ચના, તો એવું આપે કંઈ વિચાર્યું હતું કે સફળ? હા, એ શું વિચાર્યું હતું? કોઈ બાધા ખરી?
બાધા અમે રાખતા નથી, પણ મનમાં સંકલ્પ કરીએ છીએ. બાધા it's compulsory, સંકલ્પ એ મનનો નિર્ણય. દાખલા તરીકે મેં એવું નક્કી કર્યું હતું કે સુનીતા ધરતી ઉપર આવે તો અમે નાનપણ અમારું બે જ જગ્યાએ પસાર થયું છે. એક રૂપાલ સાથે કે જે વરદાયની માનો બહુ મોટો મેળો ભરાય છે ત્યાં, અને બીજું મારા ગામ ઝુલાસણ સાથે. તો અમે એવું નક્કી કર્યું કે ધરતી ઉપર પગ મૂકે એ પછી તરત જ મા દોલોના અને મા વરદાયીના દર્શન કરવા. અને એ પહેલાં પણ હું કાલે વરદાયની માના દર્શન કરી આવ્યો અને અમારા સરસપુરમાં જાગનાથ મહાદેવના પણ દર્શન કરી આવ્યો કે હે પ્રભુ તું, અને કારણ કે આખરે સૃષ્ટિમાં પ્રભુ સિવાય કંઈ છે જ નહીં. જ્યારે અમે નાના હતા ત્યારે અમે પણ ભગવાનને એ બધાની વાતો મામા મામ કરતા હતા, પણ આજે સંપૂર્ણ લાગે છે કે બધી જ સત્તા ભગવાનની છે. એટલે કાલે હું વરદાયની માતામાં, અમારા સરસપુરના મહાદેવમાં અને આ બધામાં દર્શન કરી અને પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, તમે જલ્દીથી મારી સુનીતાને આ ધરતી ઉપર લાવો.
જ્યારે સ્પેસ શટલમાં ગયા સુનિતાજી, ત્યારે આપની સાથે પણ કંઈક વાતચીત થઈ હતી? ક્યારે થઈ હતી? પ્રત્યક્ષ થઈ હતી, ફોન પર થઈ હતી કે આપ અમેરિકા હતા? એ શું કિસ્સો છે?
નહીં, હું એ જવાની હતી એ પહેલાં થોડોક ટાઈમ હું અમેરિકા ગયો હતો. એટલે એ વખતે એવું બનેલું કે હવે પછીની જે અમારી ફેમિલી હિસ્ટ્રી બનતી હતી એમાં અમારા બધા વડીલોમાં હું એક જ સૌથી વડીલ હતો. દીપકભાઈ નથી, નવીનભાઈ નથી, લીલમબેન નથી, હવે તો અમારા હરેનભાઈ પણ અમારા ખરાબ નસીબે અમારી પાસે નથી. આ બધું બનેલું છે. પણ જ્યારે અમે એ વાત ઉપર ગયા ત્યારે આ બધા પછી હું જ વડીલ હતો, એટલે સુનીતા અને બધા મને મળવા આવ્યા હતા મારા અમેરિકાના નિવાસસ્થાને. મારા દીકરાઓ બંને ત્યાં રહે છે અને મારી સાથે એ 3 દિવસ રહી. એટલે ચોથા દિવસે એ ત્યાં એના હુસ્ટન ગઈ અને એ વખતે એણે કીધેલું કે હું એક વખત ફરી જાઉં. ત્યારે મેં એને હસતા હસતા કીધેલું, કંઈ જવું નથી, છોડને. ત્યારે મારા દીકરાએ કીધું કે પપ્પા એમ કહે છે કે કંઈ જવું નથી. એટલે હસતા હસતા કહેવા માંડી કે જવું તો પડે જ, અને હું આ દુનિયાને કંઈ આપવા આવી છું અને કંઈક એવું કરું કે જેનાથી આ દુનિયાને કંઈ વિશિષ્ટ મળે. અને વારંવાર એ ઉપરથી પણ ભારતને એમણે યાદ કર્યું છે, હિન્દુસ્તાનને યાદ કર્યું છે, અને એમને આખા કુટુંબને હિન્દુસ્તાન ઉપર ખૂબ જ પ્રેમ. સુનીતા, દીના બધાએ પ્રયત્ન કરી અને દીનાએ બે બાળકો પણ સુનિતાની બેન દીનાએ પણ બે બાળકો હિન્દુસ્તાનમાંથી જ દત્તક લીધા છે અને એ બે બાળકો પણ ખૂબ ભણી અને બિલકુલ ઇંગ્લિશ ટાઈપ બની ગયા છે. અને આજે આપણે જોઈએ તો આપણને આનંદ થાય કે બે ભારતના બાળકો એ અમેરિકામાં રહ્યા છે.
આપે કુટુંબની વાત કરી, કુટુંબનો ઉલ્લેખ કર્યો, તો હવે તો એવું બની ગયું છે કે સુનિતા વિલિયમ્સજીને દરેક ભારતીય ગુજરાતી પોતાનો પરિવાર માને છે, કેમ કે માત્ર ગુજરાત કે દેશનું નહીં પણ એક વિશ્વ માટે ગૌરવ સમાન એમની સિદ્ધિઓ હાંસલ કરેલી છે. પરિવાર સાથે એમની કેટલી આત્મીયતા હતી, સાથે સાથે એ એમની ભારતીયતા, ભારતીય હોવાનો પણ એમને ખૂબ જ ગર્વ છે. તો જ્યારે વાત થતી, કેમ કે આપ સૌથી નજીક આપ રહ્યા છો દાદા એમની સાથે, તો એમનું શું માનવું હતું ભારત પ્રત્યે, ગુજરાતીઓ પ્રત્યે?
એમને એમના પિતા પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. પિતાને તરફ એ જ્યારે પણ જુએ ત્યારે એ લોકો બહુ પેલા એ થઈ જતા. અને કદાચ દુનિયાના બીજા દેશોમાં એ એસ્ટ્રોનેટ થયા પછી ગયા હશે, પણ એ પહેલાં એ નાના હતા ત્યારે પણ ઝુલાસણ આવ્યા હતા, ભારત આવ્યા હતા, હિન્દુસ્તાનમાં આવ્યા હતા અને ભારતમાં જ બધી જગ્યાઓ ફર્યા હતા, જેવી રીતે કે દ્વારકા, સોમનાથ, આ બધું જ. અને એક વખત નહીં, ઘણી વખત, ઘણી વખત ભારત આવ્યા છે સુનીતા, એની બેન, એના પપ્પા, આ બધા જ. અને બધા જ અહીં અમારી સાથે જ રહ્યા છે. બીજે ક્યાંય એમનું કોઈ સ્થળ નહોતું. અને અમે જ જેને કાયદાકીય રીતે કહેવીએ તો ઘણા બધા માણસોને ખબર નથી હોતી, એને કારણે બાકી સૌથી નિયરેસ્ટ માણસ અમે બધા છીએ. અને એના લગ્નમાં પણ મેં હાજરી આપી છે, એને ભારતમાં પણ પૂરેપૂરી હાજરી વારંવાર આપી છે. મારા દીકરાના લગ્નમાં પણ એના ભાઈઓએ એ બધાએ હાજરી આપેલી. એટલે અમારું ફેમિલી અને એના પપ્પાના કારણે જ મારો નાનો ભાઈ ને બધા અમેરિકા ગયેલા.
જ્યારે હવે તેઓ અહીંયા પૃથ્વી પર આવી રહ્યા છે ત્યારે એમની બેન સાથે અમેરિકામાં જે એમના નજીક છે સંબંધી, એમની સાથે કઈ વાતચીત હમણાં હાલમાં અથવા તો મહિના પહેલાં, કેમ કે ખૂબ લાંબો 9 મહિના જેટલો સમય સુનીતાજીને ત્યાં થઈ ગયો છે.
હા, બહુ વારંવાર વારંવાર વાત મારા દીકરાઓ દીના સાથે કરે છે, બધી વાતચીત કરે છે, એની મમ્મી જોડે કરે છે, બધાની જોડે કરે છે અને વાત બધી ચાલ્યા જ કરે છે બધી વાતો. અહીં લોકો બહુ જ જોડાયેલા છે. ઇવન હમણાં થોડા દિવસ પહેલાં એ આવવાની છે પહેલાં ત્યાં આગળ પેલું ગોઠવીને મારા વાઈફ, મારા દીકરાઓ, એમની પત્નીઓ બધાએ ખૂબ જ સરસ બધાએ ભેગા થઈને વાત કરેલી એની જોડે. શું વાત થયેલી એ મેં પૂછેલું નહીં, પણ એકવાર નહીં ઘણી વાર એ લોકોએ વાત કરી છે.
તો ત્યાં કેવો ખુશીનો માહોલ છે? કેમ કે અહીંયા આટલા ખુશ છો આપ, તો અમેરિકામાં એમને?
નહીં, ત્યાં તો બધા આનંદ આનંદમાં આવી ગયા છે, ખૂબ ખુશ છે. મારા વાઈફે કાલે હસતા હસતા કહેતી હતી કે આપણી સુનીતા આવે છે નીચે, આપણી સુનીતા નીચે આવે છે. મારો છોકરો તો એની સાથે બહુ પરિચયમાં છે. વારંવાર એમને મેં એ લોકો હોય ત્યારે એ લોકો અમારા ત્યાં આવે અને ખાસ અમારે ત્યાં બધી દુકાનો છે તો એ આવે એટલે મારો દીકરો એને ગમતી બધી વસ્તુઓ કેટલીક લાવીને અમારી દુકાનમાંથી આપે.
હાલ તો સુનીતાજીના પિતા રહ્યા નથી, પણ એક વડીલ હોવાના નાતે આપ પિતાની ગરજ સારી રહ્યા છો. પિતા તરીકે આ ક્ષણ આપના માટે કેટલી ભાવુક, કેટલી ગૌરવપૂર્ણ?
અરે, હું આપને એક વાત કરું કે સુનીતા આ વખતે છેલ્લે મારા ત્યાં આવી ત્યારે હું ને મારા વાઈફ સૂઈ રહેલા તો વચ્ચે આવીને સૂઈ રહી અને ત્યાર પછી વારંવાર એ મારો આ હાથ છે એ હાથને પકડીને આમ પકડી જ રાખતી. જ્યારે જ્યારે મળે મને આમ ઘરમાં ખાતી હોય પછી હું ઊભો હોઉં તો મારો હાથ પકડે. પછી મેં કહ્યું તું મારો હાથ કેમ પકડે છે? એટલે એ મારી સામે જોઈને હસવા લાગી અને પછી નિલેશ મારા દીકરાએ ટ્રાન્સલેશન કરીને કીધું કે પપ્પા, આ હાથ છે એના પપ્પા જેવો હાથ છે, બિલકુલ કોપી ટુ કોપી, એટલા માટે તમારો હાથ પકડે છે. એટલે એ પોતાના મનની અંદર જ એમાં, અને એને એ પણ ખબર કે મારા પપ્પાના પ્રિય વ્યક્તિ દિનેશ રાવલ હતા. અને હંમેશા હું જ્યારે જ્યારે જઉં ત્યારે અમે અને દીપકભાઈને બધા એ ભેગા રહીએ, 15-15 20-20 દિવસ સાથે રહીએ. અને હું પણ બોસ્ટન ને એ બધે જઉં, ફેલમર્થ જઉં, બધે જ જઉં.
એક અંતિમ સવાલ, હવે આ ખુશીની ઘડીઓ નજીક છે અને ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે સેલિબ્રેશન તમે કીધું એક સંકલ્પ પૂરો કરવાના છો, તો સેલિબ્રેશન પણ પરિવાર સાથે તો રહેવાનું, તો એવું કોઈ ખાસ આયોજન ખરું તમારું હાલ?
પરિવાર અહીં અમારો બહુ છે ને લાંબો, આ હરેનભાઈના વાઈફને બધા કુટુંબજન છે તો એકાદ જણે બધા અમે બોલાવી લઈશું એટલે આવી જાય. અને હરના વાઈફને બધાને તો હું કહું એટલે કે હા મામા આવી જઈશું, એટલે તરત આવી જાય બિચારા. એટલે એ બધા આવશે ને અમે ઝુલાસણ જઈ આવીશું. પણ એ વચ્ચે પણ ગામના માણસો પણ, હું તમને કહું કે ગામના માણસોનો અહીં જ ગામમાં કરે છે એવું નહીં. થોડા વર્ષો પહેલાં દીપકભાઈ પણ આયા હતા, એમના વાઈફ પણ હજુ છે જ, એ પણ અમારી સાથે હતા. મારા પત્ની હતા, મારો દીકરો હતો નાનો, દીકરાની વહુ હતી, અમારો ગ્રાન્ડસન હતો. અમે બધા અમેરિકામાં એક જગ્યાએ નક્કી કર્યું હતું કે આ સ્થળે અમારા ગામના માણસોએ મળવું. તો અમારા ગામના 4000 માણસો ભેગા થયા હતા અને એમાં સ્ટ્રિક્ટલી વોર્નિંગ હતી કે ગામના સિવાય કોઈ માણસે આવવાનું નહીં. અમેરિકામાં અમે 4000 માણસો ગામના ભેગા થયા હતા.
અમેરિકામાં.
અમેરિકામાં અમે 4000 લોકો, અને એમાંય હું કહું કે એવા કેટલાય માણસો રહી ગયા હશે કે જેને હું ગણતો નથી. અને બધાએ 3 દિવસનો સેમિનાર ગોઠવ્યો હતો અને ત્રણેય દિવસ હું, સુનીતા, એના પપ્પા, એની મમ્મી, મારા ભાઈ, બધા અમે સાથે ત્યાં રહ્યા હતા એક હોટલમાં. અને બધાએ ત્રણેય દિવસ આપણું ઇન્ડિયન્સ જ ફૂડ ખાધું હતું.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા દિનેશભાઈ રાવલ કે જેઓ સુનિતા વિલિયમ્સના પિતરાઈ ભાઈ થાય છે. જ્યારે તેઓ પૃથ્વી પર પરત ફરી રહ્યા છે ત્યારે એમની ખુશીનો કોઈ પાર નથી અને આવનાર દિવસોમાં જ્યારે તેઓ પૃથ્વી પર પરત ફરી રહ્યા છે તો એક સંકલ્પ છે, એ સંકલ્પને પૂર્ણ કરવા માટે પણ તેઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.